નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને આ જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર આપણને જે હિન્દી વિષય આપેલો છે તે ધોરણ 5ના હિન્દી વિષયના પાઠ નંબર 3 નન્હા મુન્હા રાહી હું નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તેનું પોસ્ટર અહીંયા તમને આપેલું છે. આ સ્વ અધ્યયન પોથીની અંદર જે ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષય આપણને આપેલા છે તે ચારેય વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 5ના પાઠ નંબર 3 હિન્દી વિષયના નન્હા મુન્હા રાહી હું ની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો તો સર્વપ્રથમ આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. અહીંયા કહ્યું છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પહેલો સવાલ, ધૂપ મેં પસીના બહાને સે ક્યા હોગા? તો જવાબ આવશે, ધૂપ મેં પસીના બહાને સે ખેત ફસલ સે લહલહા ઉઠેંગે. બીજો સવાલ, દુનિયા કી આંખોં કા તારા કોણ બનેગા? તો જવાબ આવશે, નન્હા રાહી દુનિયા કી આંખોં કા તારા બનેગા. ત્રીજો સવાલ, નન્હા રાહી સબકો ક્યાં સિખાએગા? તો જવાબ આવશે, નન્હા રાહી સભી કો પ્યાર સે વ્યવહાર કરના સિખાએગા. ત્યાર પછી ચોથો સવાલ, નન્હા રાહી દુનિયા મેં ક્યાં ગિરને નહીં દેગા? તો જવાબ આવશે, નન્હા રાહી દુનિયા મેં બમ નહીં ગિરને દેગા. પાંચમો સવાલ, દેશ કા સિપાહી કોણ હૈ? તો જવાબ આવશે, દેશ કા સિપાહી નન્હા મુન્હા રાહી હૈ. છઠ્ઠો સવાલ, નન્હા રાહી રાસ્તે પર કેસે ચલેગા? તો જવાબ આવશે, નન્હા રાહી રાસ્તે પર નિડર હોકર સીના તાન કર ચલેગા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, અગર તુમ સિપાહી હોતે તો ક્યાં કરતે? તો જવાબ આવશે, અગર મેં સિપાહી હોતા તો ડટકર સરહદોં કી રક્ષા કરતા. બીજું, કિસી ભી મુસીબત મેં રાષ્ટ્ર કા દ્રોહ ન કરતા. ત્રીજું, આપત્તિ કે સમય મેરે પ્રાણ ભી દે દેતા. બીજો સવાલ, એસા કાર્ય બતાઓ જો તુમ દેશ સેવા કે લીએ કરના ચાહતે હો. તો જવાબ આવશે, એસા કાર્ય જો મેં દેશ સેવા કે લીએ કરના ચાહતા હું. મેં કિસી સે ઝગડા યા ગાલી ગલોચ નહીં કરૂંગા. મેં કૂડેદાન મેં હી કૂડા ડાલુંગા. મેં પાની કી બચત કરૂંગા. મેં બિજલી કી બચત કરૂંગા. મેં અચ્છી તરહ પઢાઈ કરૂંગા. ત્યાર પછી ત્રીજો સવાલ, એક સૈનિક લડતે લડતે ઘાયલ હો ગયા તો વહ ક્યાં સોચતા હોગા? તો જોઈએ, લડતે લડતે ઘાયલ હોને વાલા સૈનિક સોચતા હૈ કે મેં ઘાયલ ના હોતા તો અંત તક જૂઝતા રહેતા.
मेरे साथी सैनिक भावुक ना हो तो अच्छा है। ત્યાર પછી ચોથો સવાલ, हम अपने राष्ट्रध्वज को तिरंगा क्यों कहते हैं, इसके रंगों का अर्थ बताइए। तो જોઈએ उत्तर, हम अपने राष्ट्रध्वज को तिरंगा कहते हैं क्योंकि इसमें तीन रंग है, केसरिया, सफ़ेद और हरा। केसरिया रंग वीरता और बलिदान का प्रतीक है, सफ़ेद रंग शांति का प्रतीक है, हरा रंग समृद्धि और हरियाली का प्रतीक है। મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી એપ્લિકેશન પણ છે, તો પ્લે સ્ટોર ઉપર જઈ અને એપ્લિકેશન આપણી ડાઉનલોડ કરજો, ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાંથી પણ તમને આ દરેક ધોરણની દરેક વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ તમને મળી રહેશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે, તમારા અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, નિમ્નલિખિત પાત્ર દેશ કી સેવા કેસે કરતે હૈ, લીખીએ. તો પહેલું છે કિસાન, કડી મહેનત દ્વારા બહુત અનાજ પેદા કરકે. બીજું, કુદરતી ખાદ કા ઉપયોગ બઢાકર. ત્રીજું, કૃત્રિમ ખાદ વ દવાઈઓ કા ઉપયોગ કમ કરકે. ત્યાર પછી બીજું શિક્ષક, तो बच्चों का उत्तम शिक्षक का कार्य क्या है? तो बच्चों को उत्तम शिक्षा देना, बच्चों में जीवन कौशल व जीवन मूल्य स्थापित करके, ऊंचे आदर्शों का आचरण करके। ત્યાર પછી ત્રીજું છે કલાકાર, तो आजीवन कला की साधना करके, केवल अर्थ को एकमात्र लक्ष्य न बनाकर सकारात्मक दृष्टिकोण रखकर मूल्यों को उजागर करके। ચોથું છે खिलाड़ी, खेलदिली रखकर, धोखेबाजी छोड़कर, सही अर्थ में अपना कौशल दिखाकर। ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બ, नन्हा मुन्हा राही हूँ गीत पढ़कर बताओ कि क्या होगा अगर, क्या होगा जब। તો પહેલું છે बच्चा धूप में पसीना बहाएगा, तो खेत हरे भरे हो जाएंगे और फसल से लहलहा उठेंगे, देश समृद्ध हो जाएगा। ત્યાર પછી બીજું, दुनिया में कहीं बम नहीं गिरेंगे, तो दुनिया में शांति बनी रहेगी और किसी को किसी भी प्रकार का नुकसान नहीं होगा। ત્યાર પછી ત્રીજો સવાલ, बच्चा मंजिल से पहले कभी दम नहीं लेगा, તો જવાબ આવશે तो उसे मंजिल अवश्य प्राप्त होकर ही रहेगी, वह आगे ही आगे बढ़ता जाएगा। ત્યાર પછી ચોથો સવાલ, धरती पर पापी जन्म नहीं लेंगे, તો જવાબ આવશે तो दुष्कर्म खत्म हो जाएंगे और धरती पर स्वर्ग उतर जाएगा। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 ક, बोलो मेरे संग जय हिंद जय हिंद। तो यह एक नारा है जो हम कई अवसरों पर बोलते हैं, सोचो और बताओ। એમાં પહેલું, आपने यह नारा किन किन अवसरों पर बोला है? તો જવાબ આવશે यह नारा हम राष्ट्रीय पर्व पर, सामाजिक कार्यक्रम के अवसर पर, चुनाव प्रचार के दौरान, नेता अपने भाषणों में, पाठशाला में राष्ट्रगीत की समाप्ति के बाद हम यह नारा बोलते हैं।
ત્યાર પછી બીજો સવાલ, इस नारे के अलावा आप कौन कौन से नारे लगाते हैं? જય જવાન જય કિસાન, सबका साथ सबका विकास, इंकलाब जिंदाबाद, आराम हराम है, एक भारत श्रेष्ठ भारत, आधी रोटी खाएंगे देश को बचाएंगे। ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. જેમાં ઉદાહરણ આપ્યું છે આગે, તો આગેનું વિરુદ્ધાર્થી થશે પીછે અને વાક્ય પ્રયોગ કંઈક આ પ્રમાણે આવશે: सब बच्चे आगे चले जा रहे थे, कोई भी बच्चा पीछे नहीं रहना चाहता. ચાલો, તો એમાં પેલું આપણને આપેલું છે નીચા, તો નીચાનું વિરુદ્ધાર્થી થશે ઊંચા અને વાક્ય પ્રયોગ કંઈક આ પ્રમાણે આવશે. જો, તુલસી કા પૌધા નીચા હોતા હૈ અને બીજું આવશે નારિયેલ કા પેડ ઊંચા હોતા હૈ. ત્યાર પછી છે દાયા, તો દાયાનું વિરુદ્ધાર્થી થશે બાયા અને વાક્ય પ્રયોગ થશે મનોજ કા દાયા પેર જખમી હૈ. બીજું વાક્ય બનશે મનોજ કા બાયા પેર અચ્છા હૈ. ત્યાર પછી ધરતીનું વિરુદ્ધાર્થી થશે આકાશ અને વાક્ય પ્રયોગ આ રીતે આવશે: ધરતી પર મનુષ્ય બસતે હૈ અને બીજું આવશે આકાશ મેં સિતારે હોતે હૈ. ત્યાર પછી છે છોટા, છોટાનું વિરુદ્ધાર્થી થશે બડા, તો વાક્ય બનશે છોટા બચ્ચા બદમાશ થા અને બીજું વાક્ય બનશે બડા બચ્ચા બુદ્ધિમાન થા. ધૂપનું વિરુદ્ધાર્થી થશે છાંવ. આ વાક્ય પ્રયોગ આવશે કે બચ્ચે ધૂપ મેં ખેલ રહે હૈ અને બીજું વાક્ય બનશે બચ્ચે પેડ કી છાંવ મેં બેઠે હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બ, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. રાહીનું સમાનાર્થી થશે મુસાફિર. વાક્ય પ્રયોગ થશે કુછ રાહી અપના રાસ્તા ભૂલ ગયે. જોઈએ હવે પેલું સિપાહી, તો સિપાહીનું સમાનાર્થી થશે ફૌજી અને સૈનિક. વાક્ય પ્રયોગ થશે સિપાહી હમારે દેશ કી રક્ષા કરતા હૈ. બીજું છે રાસ્તા, રાસ્તાનું સમાનાર્થી થશે પંથ અને રાહ અને વાક્ય પ્રયોગ થશે કુછ લોગ અપના રાસ્તા ખુદ હી તય કરતે હૈ. મંજિલ, મંજિલનું સમાનાર્થી થશે લક્ષ્ય અને ધ્યેય, તો વાક્ય પ્રયોગ થશે સોહમને અપની ડોક્ટર બનને કી મંજિલ પ્રાપ્ત કી. ત્યાર પછી છે ધરતી, ધરતીનું સમાનાર્થી થશે ધરા અને પૃથ્વી. વાક્ય પ્રયોગ આવશે ધરતી પર સૂરજ કી કિરણો સે ઉજાલા હોતા હૈ. વતન, વતનનું સમાનાર્થી થશે સ્વદેશ અને વાક્ય પ્રયોગ થશે હમેં હમારે વતન કે લીએ અચ્છે કાર્ય કરને ચાહીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં સહી કા નિશાન કીજીએ. એમાં પહેલું ચલન કા અર્થ ક્યાં હોતા હૈ, તો જો પેર, સાંસ, લક્ષ્ય અને આચરણ આપણને આપેલું છે, તેમાંથી એનો અર્થ થશે આચરણ. બીજું ભિન્ન અર્થવાલા શબ્દ કોણ સા હૈ, તો રાહી, સૈનિક, મુસાફિર અને યાત્રી, એમાંથી ભિન્ન અર્થવાળો શબ્દ થશે સૈનિક. ત્યાર પછી ત્રીજું સહી વિધાન ચુનીએ, તો અહીંયા સહી વિધાન આવશે લડકે ખેલ રહે હૈ. ત્યાર પછી ચોથું ખાલી જગ્યા ક્રિકેટ ખેલતે હૈ, તો જવાબ આવશે હમ. ગલત શબ્દ ઢૂંઢીએ તો ગલત શબ્દ અહીંયા છે બનુંગા, તો એના ઉપર આપણે ટીક કરીએ. છઠ્ઠું ખાલી જગ્યા કિતાબો મેં સે આપકી કિતાબ કોણ સી હૈ, તો અહીંયા જવાબ આવશે યે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નિમ્નલિખિત ભાવાર્થ સે સંબંધિત પંક્તિયા કવિતા મેં સે ઢૂંઢ કર લીખીએ. માં પહેલો સવાલ, નન્હા રાહી બિના ડરે રાસ્તે પર ચલેગા, તો રાસ્તે પે ચલુંગા ના ડર ડર કે. નન્હા રાહી મંજિલ પાએ બિના દમ નહીં લેગા, તો જવાબ આવશે મંજિલ સે પહેલે ન લુંગા કહીં દમ.
ત્યાર પછી ત્રીજું, નન્હા રાહી સબકા પ્યારા બનેગા, તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે દુનિયા કી આંખો કા તારા બનુંગા. હમારા દેશ શાંતિ પ્રિય હૈ, તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે શાંતિ કી નગરી હૈ મેરા યહ વતન. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, માતૃભાષા મેં અનુવાદ કીજીએ. એમાં પહેલું, ભારત મેરા દેશ હૈ, તો અહીંયા જવાબ આવશે ભારત મારો દેશ છે. બચ્ચા દોડ રહા હૈ, તો એનું અનુવાદ થશે બાળક દોડી રહ્યું છે. રમેશ મેરા મિત્ર હૈ, તો એનો અનુવાદ થશે રમેશ મારો મિત્ર છે. ચોથું છે સૈનિક દેશ કી સેવા કરતે હૈ, તો એનો અનુવાદ થશે સૈનિક દેશની સેવા કરે છે. સૂરજ પૂર્વ દિશા મેં નીકળતા હૈ, તો એનું સમાનાર્થી થશે સૂરજ પૂર્વ દિશામાંથી નીકળે છે. પ્રશ્ન નંબર 8, ઉચિત શબ્દ ચુનકર વાક્ય પૂર્ણ કીજીએ. એમાં પહેલું, મોહન દોડ ખાલી જગ્યા હૈ, તો અહીંયા આવશે રહા, મોહન દોડ રહા હૈ. બીજું, ખાલી જગ્યા બાજાર જાતા હું, તો અહીંયા આવશે મેં. ત્રીજું, આપકો ક્યાં પસંદ ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે હે. ચોથું, ખાલી જગ્યા કિતાબો મેં સે આપકી કિતાબ કોણ સી હૈ, તો જવાબ આવશે યે. પાંચમું, વે ખાલી જગ્યા હૈ, તો જવાબ આવશે પઢતે હૈ. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 5ના હિન્દી વિષયના એક નવા પાઠના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો આ સ્વ અધ્યયન પોથીના બધા જ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર નિયમિત રીતે પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. ફરી મળીશું આપણે પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.